જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે બાજરાનો રોટલો અને ઓળો. જે કાઠિયાવાડમાં બને છે તેવો જ ઓળો અને બાજરાનો રોટલો આપણે બનાવવાના છીએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે કાઠિયાવાડી ઓળો બનાવી લઈએ. તો ઓળો બનાવવા માટે આપણે પહેલાં જે રીંગણા છે તે શેકી લઈએ અથવા બાફી લઈએ. તો મેં આવા સફેદ ગોટા છે તે રીંગણા લઈ લીધા છે. હવે આ રીંગણાને આપણે દેશી ચૂલા પર, એટલે કે હું દેશી ભાઠામાં શેકવાની છું. તમે ચાહો તો આ રીંગણાને બાફી પણ શકો છો, કુકરમાં સીટી બે કરીને તેમ કરીને તમે બાફી શકો છો અથવા ગેસ પર તમે આને શેકી શકો છો. પર હું આને કાઠિયાવાડી રીતે ઓળો બનાવવાની છું ઓળો, તો તેના માટે હું આવી રીતના શેકી લઈશ. તો મારા રીંગણા શેકાઈ ગયા છે. હવે ઓળો વઘારવા માટે મેં અહીંયા બે ટમેટાં સુધારી લીધા છે, દેશી ટમેટાં લીધા છે અને મરચાંની કટકી કરી છે અને આ છે આદું, અને આ મેં ઓળાનો ઓળો મેં સુધારી લીધો છે, કાચો જે છે તેનો મેં આવી રીતના કરી લીધું છે. તો હવે એક બર્તનમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે, એમાં પાંચ છ પાંદડા મેં મીઠા લીમડાના લીધા છે અને હવે એક ચમચી રાઈ, અડધી ચમચી જેટલી હિંગ અને એક ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો નાખીશ અને બધા મસાલા સારી રીતે તેલમાં શેક કરી લઈશ મિક્સ. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે જે આદું કસ કરેલ છે તે નાખી દઈશ. આદું નાખવાથી ઓળામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. અને હવે એમાં ટમેટાં એડ કરી દઈશ. મેં દેશી ટમેટાં લીધા છે જે ખાટા હોય છે ખાવામાં, તેથી ઓળામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. મેં અહીંયા ડુંગળી નથી લીધી, તમે ચાહો તો લીલી ડુંગળી અથવા તો સૂકી ડુંગળી નાખી શકો છો. હવે એક ચમચી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું અને આપણે જે મરચાંની કટકી કરેલ છે તે હવે આમાં નાખી દઈશું. કાઠિયાવાડી ઓળો બનાવવાનો છે આપણે આજે. હવે એમાં આપણે જે મરચાં સુધારેલ છે તે નાખી દઈશું અને સારી રીતના મિક્સ કરીને આપણે આને પાકવા દઈશું. હવે બે ચમચી જેટલું આપણે આમાં લાલ મરચું નાખશું. મેં અહીંયા મોટી બે ચમચી નાખેલ છે એવું. હવે સારી રીતના મિક્સ કરી દઈએ. તો આપણું ટમેટું અને મરચું બે સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે ઓરો શેકેલ છે જેને આપણે સારી રીતના આવી રીતના ચેપી લીધો છે, આલુ મેસર મેં મારીને આવી રીતના કરી લીધો છે. હવે આમાં તે એડ કરી દઈએ.
અને સારી રીતના મિક્સ કરી દઈએ. તો આપણો કાઠિયાવાડી ઓળો બનીને એકદમ રેડી છે. સારો ટેસ્ટ આપવા માટે આપણે આમાં કોથમરી એડ કરશું. તો તમે જોઈ શકો છો આપણો કાઠિયાવાડી ઓળો બનીને તૈયાર છે. હવે આપણે બનાવું છું કાઠિયાવાડીમાં જેવો બને તેવો જ બાજરાનો રોટલો આપણે બનાવીશું. તો બાજરાનો રોટલો બનાવવા માટે મેં સૌથી પહેલાં એક બર્તન લઈ લીધું છે અને એમાં અડધો બાઉલ જેટલો બાજરાનો લોટ ઉમેરી નાખીશ, થોડુંક મીઠું એડ કરીશ અને સારી રીતના મીઠું લોટમાં મિક્સ કરી દઈશ અને પછી થોડું થોડું પાણી કરીને લોટ સારી રીતના બાંધી લઈશ. જ્યાં લગીન મારો લોટ સારી રીતના બંધાય ત્યાં લગીન મેં તાવડી પણ તપવા મૂકી દીધી છે ગેસ પર. જ્યાં લગીન લોટ આપણો તૈયાર બાજરાનો રોટલો તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આપણી તાવડી પણ તપી જાય. અને હવે આને આપણે લોટ બંધાઈ ગયો છે, હવે આને સારી રીતે મસળવાનો છે હાથથી મદદથી. જેટલો તમે લોટ મસળશો તેટલો જ તમારો બાજરાનો રોટલો સરસ બનશે. તો હવે આપણો લોટ સરસ રીતે મેં મસળી લીધો છે અને હવે આવી રીતના ગોળ રાઉન્ડ શેપ કરીને હવે આપણે આને ટીપશું. હલકે હલકે હાથોથી ટીપવાનો છે, તેથી તમારો બાજરાનો રોટલો બહુ સરસ બનશે. મારો બાજરાનો રોટલો સરસ રીતે ટીપાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે એ તૂટતો પણ નથી. એનું કારણ છે કે મેં લોટ સારી રીતે મસળ્યો છે. જો તમે લોટ સારી રીતે મસળશો તો તમારો બાજરાનો રોટલો પણ તૂટશે નહીં અને સરસ થશે. તો મારો બાજરાનો રોટલો બનીને એકદમ રેડી છે. હવે હું આને તાવડીમાં નાખી દઈશ. તાવડી પણ મારી તપી ગઈ છે. તો જોઈ શકો છો મારો બાજરાનો રોટલો સરસ થયો છે. હવે એક સાઈડ શેકાઈ ગયો છે, તેને બીજી સાઈડ હું પલટી દઉં છું. હવે બીજી સાઈડ પણ શેકવા દઈએ. જો તમને અમારી આ રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સજેશન બુકમાં કમેન્ટ જરૂર કરજો કે તમને આ અમારી રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો અમારો બાજરાનો રોટલો સરસ રીતે પાકી ગયો છે. તો હવે આપણો બાજરાનો રોટલો પણ તૈયાર છે, એને પણ આપણે લઈ લઈએ અને ગરમા ગરમ ઘીમાં આપણે તેને સર્વ કરી લઈએ. તો આપણો બાજરાનો રોટલો તૈયાર છે કાઠિયાવાડી. Thank you for my watching video.